જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક પણ જોરદાર કરશે. સાથે આ આંગળાની સાઈઝ એ મોટી છે, એટલે આ વ્યક્તિ એનાલિસિસ કરવાવાળો છે. આ જબરજસ્ત એનાલિસિસ, જે કામનું પાયાથી માંડીને ટોચ સુધીનું એનાલિસિસ કરવાવાળો. સાથે આ ગુરુની આંગળી, આ સૂર્યની આંગળી, પણ ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી ખાસી મોટી છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર છે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડનો હિંમત કરે. સાથે આ બુધની આંગળી છે, જે સૂર્યના પહેલા પોળવા સુધી પહોંચી રહી છે, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર છે. સાથે આને સૂર્ય બુધનો રાજયોગ કહેવાય. સાથે આ અંગૂઠો છે, આ સ્ટ્રોંગ પર્સનાલિટીવાળાનો છે. આ જબરજસ્ત મોટો છે, કેમ કે અહીંયા સુધી અંગૂઠો આવી રહ્યો છે. આ વ્યક્તિની પાસે બાપ બનીને રૂપિયો માગો તો કંઈ ન આપે, પણ બેટો બનીને માગો ને તો તરત રૂપિયો આપે. બીજું, આનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ એ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. સાથે અહીંયા કોણ થઈ રહ્યું છે, આ એક સમજદારની નિશાની છે. આ ક્રિકેટ, વોલીબોલ કે આજે કંઈક રમતો હોય ને એની અંદર આ વ્યક્તિ માસ્ટર હોય અને જજમેન્ટ લેવામાં જબરજસ્ત હોશિયાર હોય, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ ગેપ પડી રહ્યો છે, એટલે 45, 35 વર્ષ, 45 વર્ષ અને 65 વર્ષ સુધી આ વ્યક્તિને ખર્ચાળુ સ્વભાવ રહેશે, કેમ કે આ ગેપ પડી રહ્યો છે. અને જ્યારે અહીંયા આગળ આ રીતનું નિશાન થાય, જ્યારે આ વ્યક્તિને સાડા સાતે આવવાની હોય તો એના 6 મહિના પહેલાં જ આને અસર થવાની ખબર પડી જાય, કેમ કે આ રીતે આંગળીમાં થતું હોય એટલે સાડા સાતીનો પ્રભાવ તરત જ એને ખબર પડી જાય. આ એની નિશાની છે અને આ વ્યક્તિનો ખર્ચાળુ સ્વભાવ રહેશે. બીજું, આ હૃદય રેખા છે, જે અહીંયાથી નીકળી અને છેક આમ થઈને મંગળ તરફ જઈ રહી છે. એટલે આ એક નેગેટિવ નિશાની કહેવાય. કે રીતે? કેમ કે જ્યારે મંગળ તરફ હૃદય રેખા જાય એટલે આ વ્યક્તિની અપેક્ષાઓ વધારે હોય અને કોઈ દી પૂરી ન થનારી કામના પણ વધારે પડતી હોય. અને આ વ્યક્તિએ જે રૂલ્સ બનાવ્યો ને એમાં બ્રેક ન થવો જોઈએ. રૂલ્સની અંદર બ્રેક થાય ને તો એને ગમે નહીં. બીજું, આ બિઝનેસ માટે ચાલે પણ પરિવાર સાથે ન ચાલે. અને આને છે ને પોતાના કરતાં બીજામાં ગુણ વધારે ગોતવામાં કોશિશ કરે, જેના કારણે આ વ્યક્તિને એ પરેશાની ભોગવવી પડે. એટલે આ રેખાવાળાને આ પ્રોબ્લેમ હોઈ શકે. બીજું, આ માઇન્ડ રેખા છે, જે અહીંયાથી નીકળી અને ચંદ્ર તરફ જઈ રહી છે. આ વ્યક્તિ કલ્પનાશીલ હશે, જે પણ કલ્પના કરશે એ પદર્શ કરવાવાળો છે. સાથે આ વ્યક્તિને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્ટ તરીકેથી કરશે. રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સૂવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે અને આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળો છે. સાથે આ માઇન્ડ રેખાની અંદર અહીંયાથી લઈને અહીંયા સુધી યવનું નિશાન થઈ રહ્યું છે. એટલે જીવનમાં 14 વર્ષની ઉંમરથી લઈ અને 30 વર્ષની ઉંમર સુધી આ વ્યક્તિ કોઈ પણ ડિસિઝન નહીં લઈ શક્યો હોય, કેમ કે યવની નિશાની છે. આ એક નેગેટિવ નિશાની છે. આ વ્યક્તિ ગમે એટલું કરવા જાય પણ કોઈ ડિસિઝન પણ ન લઈ શકે. અને આ સમય દરમિયાન આ વ્યક્તિ ડિપ્રેશનમાં પણ ગયો હોઈ શકે, કેમ કે આ યવની નિશાની છે, એટલે કોઈ પણ ડિસિઝન ન લઈ શક્યો હોય. બીજું, ચંદ્ર પર્વતથી ધનની રેખા, ચંદ્ર પર્વતથી ધનની રેખા નીકળી અહીંયા આવી રહી છે અને અહીંયા બાજુમાંથી બીજી ધનની રેખા નીકળી અને છેક શનિ પર્વત જઈ રહી છે અને અહીંયાથી ત્રીજી ધનની રેખા નીકળી અને અહીંયાથી ચોથી ધનની રેખા નીકળી રહી છે. એટલે આ વ્યક્તિને શરૂઆતી જીવનથી જ ધનની રેખા નીકળી રહી છે અને આ વ્યક્તિને 24 વર્ષની ઉંમરથી ડબલ ધન રેખા છે અને ઉપર 40 વર્ષે અને 42 વર્ષે બીજી, એટલે 4 ધન રેખા થઈ રહી છે. આ વ્યક્તિ અનેકો બિઝનેસ માટે રૂપિયા કમાશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ થશે. આ સારામાં સારી ધન રેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આમાં માછલીનું નથી થતું. અહીંયાથી આ રેખા આમ કરીને આમ આવે છે અને આ ધનરેખા અહીંયા સુધી છે, પણ એમાં એક અને આ બે કટ આવી રહ્યા છે, પણ અહીંયા હૃદય રેખાને જોઈન્ટ થઈ રહ્યા છે. એટલે 44 વર્ષે અને 52 54 વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે, એની આ નિશાની છે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. જોરદાર. સાથે જુઓ, અહીંયાથી આ ધનરેખા છે, બીજી એક અહીંયાથી આ ધનરેખા નીકળી રહી છે, એક અહીંયાથી ધનરેખા નીકળી, એક અહીંયા ઉપર જઈ રહી. આ સારામાં સારી નિશાની છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. બીજું, આ જીવન રેખા છે, અહીંયાથી નીકળી આમ આવી રહી છે અને એમાં અહીંયા આગળ માછલીનું નિશાન થઈ રહ્યું છે. એટલે આ વ્યક્તિને જીવનભર ઉર્જા મળશે અને ઓનલાઈન બિઝનેસમાંથી એને ફાયદો થશે. ટ્રાવેલિંગ છે ને એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. સાથે જીવનમાં સંઘર્ષ, સ્ટ્રગલ બધું રહેશે, બધા ફેસમાંથી બહાર નીકળીને ગોલ્ડન ફેસમાં આવશે. આ સારામાં સારી જીવન રેખા છે. જીવન રેખામાં માછલી હોય બહુ જ સારામાં સારું કહેવાય. જો જો, અને આ પરિવારના હરેક સદસ્યને સાથે લઈને ચાલવા છે. પરિવારનું એક પણ સદસ્ય જો ઘરની બહાર જાય ને તો આ તરત જ એને ફોન કરીને પૂછે ક્યાં ગયો તો શું કરે છે, તરત જ. પછી આ મંગળ રેખા છે જે અહીંયાથી નીકળી આમ આવી રહી છે. આ સારામાં સારી. સાથે એક અહીંયા બીજી થઈ રહી છે અને એક અહીંયા આગળ આ ત્રીજી થઈ રહી છે અને અહીંયા આગળ આ ચોથી થઈ રહી. 4 મંગળ રેખાવાળો હાથ છે. આ વ્યક્તિ અનેક ધંધા કરી શકશે. લાકડાના બિઝનેસ, સ્ટેશનરીના બિઝનેસ, જમીન લે વેચ છે, દલાલી છે, આ બધાની અંદર આને ફાયદો થશે સારામાં સારો. અને આ વ્યક્તિને રક્ષાનું કામ થશે. દાદા, મામા, કાકા, ફૈબા આ બધાનો સપોર્ટ મળશે. ટુ વ્હીલ કે ફોર વ્હીલ લઈને નીકળ્યો હોય ને તો રસ્તાની અંદર જ ગાડીને કંઈ અથડાવે તો તરત જ આ બ્રેક મારે અને એક રક્ષાનું કામ થશે અને આ વ્યક્તિને સપોર્ટ મળશે. આ એક ધનરેખા તરીકે કહેવાય છે. આ સારામાં સારું છે કે 4 મંગળ રેખા છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ જીવન રેખામાં અહીંયા આગળ આ પ્રોગ્રેસ રેખા આટલી મોટી નીકળી રહી છે. આ જીવનમાં 44 વર્ષે નીકળી રહી છે. સાથે અહીંયા આગળ એક રાહુ રેખાનો કટ છે, બસ એક જ રાહુ રેખાનો કટ છે. ઓડિયો દ્વારા કહી દઈશ એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. અને આમાં એ પ્રોપર્ટી લેશે. 40 વર્ષની, 44 વર્ષની ઉંમર સુધીમાં મોટી પ્રોપર્ટી લેશે, એનું નિશાન છે. સારામાં સારું.
સાથે આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત મધ્યમ છે અને ગુરુ પર્વત ઉપર ખાડો છે. ઓડિયો દ્વારા કેદીસી વસ્તુ કરશે તો એને ફાયદો થશે. બીજું, અહીંયાથી આ રેખા નીકળીને આમ જઈ રહી છે અને આ બીજી આ મલ્ટીપલ રેખા થઈ રહી છે. આ સારામાં સારી નિશાની છે. આ મલ્ટીપલ બિઝનેસ કરશે એની રેખા છે, પણ ગુરુ પર્વત વીક છે. ઓડિયો દ્વારા કેદીસી વસ્તુ કરશે તો એનો ફાયદો થશે. બીજું, ગુરુ પર્વતની સાઇઝ નાની છે, એટલે આ પરિવારથી દૂર રહેવાનો મોકો મળે. સગા સંબંધી ને એ બધાથી, પતિ પત્ની કે મા બાપથી નહીં, પણ સગા સંબંધીથી દૂર રહેશે. બીજું, આ શનિનો પર્વત છે. આ શનિના પર્વત ઉપર જો અહીંયાથી એક આ મની રિસીવર કહેવાય છે, જે કે અહીંયા છે. આ સારામાં સારી નિશાની છે. અને અહીંયા આગળ આ ચોરસ થઈ રહ્યું છે. આ બહુ સારામાં સારી નિશાની છે. આ એક પૈતૃક સંપત્તિ મળશે. જ્યારે શનિ ઉપર ચોરસ થાય ને, આ પૈતૃક સંપત્તિ, બાપ દાદાની જમીન હોય ને, એમાં એને ભાગ મળે એની નિશાની છે. અને સારામાં સારો શનિ પર્વત છે. નથી બહુ બેઠેલો, નથી બહુ ઉઠેલો. સાથે અહીંયા આગળ સહેજ નહીં જેટલો ફૂલેલો છે. એટલે રોજ સવારે ઉઠવામાં એકવાર આળસ આવે એ, પછી બીજું કંઈ નહીં, ખાલી એટલો જ છે, આળસ આવે. બીજું, આ સૂર્યનો પર્વત છે. આ સૂર્યનો પર્વત સારામાં સારો છે. અને આ સૂર્ય પર્વત ઉપર આ એક સૂર્યરેખા, આ બે સૂર્યરેખા અને આ છે કે અહીંયા ઉપર સુધી જઈ રહી છે, એક રેખા અર્થિંગ આવી રહી છે અને બીજી રેખા. આ વ્યક્તિને જેને લવ મેરેજ થઈ શકે છે, એરેન્જ મેરેજ થઈ શકે છે અને ઇન્ટરકાસ્ટ મેરેજ પણ થઈ શકે છે. આ ત્રણેયમાંથી એક ઓપ્શન છે, આ વ્યક્તિને થઈ શકે છે. ઇન્ટરકાસ્ટ મેરેજ થઈ શકે છે, એની નિશાની છે. સાથે આટલી મોટી વિદ્યારેખા છે. આ જે છે ને, આ વિદ્યારેખા છે ને પાછી એની જોડે નાની બીજી છે. આ વ્યક્તિને એનું જ્ઞાન ઉપર ઘમંડ પણ થઈ શકે છે. અને બીજું, જ્યારે આટલી મોટી વિદ્યારેખા હોય ને, અને જેમ જેમ ઉંમર વધે ને એમ એમ પબ્લિક પૂછવા બહુ આવશે આ વ્યક્તિને, જબરજસ્ત પૂછવા આવશે અને આ બધાનું જાણકારી પણ રાખતો હશે. અને જ્યારે અહીંયા આગળ સૂર્ય પર્વત ઉપર ત્રિકોણ થાય ને, એટલે જે કંઈ પણ ઈચ્છા હોય 100% પૂરી થાય, શૂન્યમાંથી સર્જન થાય અને જે ઈચ્છા હોય ને 100% પૂરી થાય. અને આના ઇન્ટરકાસ્ટ મેરેજ, લવ મેરેજ અને એરેન્જ મેરેજ ત્રણેયમાંથી એક કોઈ પણ એક વસ્તુ થશે, સારામાં સારું. એક સારું, જ્યારે સૂર્ય પર્વત ઉપર સૂર્યરેખા એક હોય ને, એટલે કમ્ફર્ટેબલ ઇન્કમ મળે, સારામાં સારી. અને બે હોય એટલે નીચેની સાઈડથી અહીંયાથી બે છે, અહીંયા તો સિંગલ જ છે, એટલે કમ્ફર્ટેબલ એને ઇન્કમ મળશે સારામાં સારી. સાથે આ સૂર્ય પર્વત ઉપર અહીંયા આગળ માછલી જેવું નિશાન થઈ રહ્યું છે, પણ માછલી નથી થતી. આગળ જઈને મું છે કે એની ખબર નહીં. જો આ થશે ને તો આને નામ અને પ્રતિષ્ઠા થશે સારામાં સારી, અને એના કામનો વિસ્તાર જોરદાર થશે એક્સ્ટ્રા. સાથે અહીંયા આગળ બેની ઉપર ડાઉટ છે. જો આ રેખા, આ રેખા અને આ રેખાથી બનતો સ્ટાર છે, એટલે વિદ્યારેખામાં સ્ટાર થઈ રહ્યો છે. ઇન્ડિવિજ્યુઅલ સ્ટાર નથી, પણ વિદ્યારેખામાં સ્ટાર છે. આ બહુ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિની નામ અને પ્રતિષ્ઠા થશે, કેમ કે આ છે ને શુક્ર વલયમાં સ્ટાર થઈ રહ્યો છે. આ શુક્ર વલય છે.
શુક્ર વલય અને વિદ્યારેખા જોઈન્ટ થઈને એમાં આ સ્ટારનું નિશાન થઈ રહ્યું છે. એટલે આ જે પણ કલા હશે ને એની અંદર માસ્ટર હશે, જોરદાર. અને આ સ્ટાર છે એટલે અચાનક આની નામ અને પ્રતિષ્ઠા થશે જોરદાર, અને આ વ્યક્તિ ફેમસ થઈ જશે. જે પણ કંઈ ફિલ્ડમાં હશે એની અંદર નંબર 1 ટોચ ઉપર દિન દુગની રાત ચોગની પ્રગતિ કરશે, એની નિશાની છે. સાથે આ બુધ પર્વત છે. આ બુધ પર્વત ઉપર આ બુધ રેખા છે અને એમાં ત્રિકોણ થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે. આ યુનિવર્સિટી માઇન્ડનો વ્યક્તિ હશે. આ કોઈ પણ એવી કોઈ કલ્પના કરશે ને એની ઉપર કોઈ પણ એવી વસ્તુ પ્રોડક્ટ બનાવી શકશે. આ એટલો માસ્ટર વ્યક્તિ છે. જ્યારે ત્રિકોણ હોય, આ બહુ સારામાં સારી નિશાની છે. બુધ પર્વતનો વિસ્તાર સારો છે, પણ બુધ પર્વતનો આ ભાગ બેઠેલો છે ને આ ભાગ ઉઠેલો છે. એટલે આ વ્યક્તિ એની મનની વાતો નથી. કોઈ પણ જાય, કોઈના ત્યાં કંઈ પણ કામ હોય જાય ને ત્યાં કહેવાનું ત્યાં ન કહેવાનું, બહાર નીકળીને હા મારે આ કહેવાનું હતું. આ વસ્તુ છે ઓડિયો દ્વારા કહી છે, એ વસ્તુ કરશે તેને ફાયદો થશે. અને બુધ પર્વતમાં અહીંયા ફૂલેલું છે એટલે પૈસા કરતાં નામનાનું એને વધારે છે. સાથે આ લગ્ન રેખા છે અને આ સંતાન છે, અને લગ્ન થશે એની નિશાની છે અને આ સંતાન રેખા છે. સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. સારી ગુજરાત માસિક ગુજરાતમાં થોડી કમી છે. યોગા અને પ્રાણાયામ કરે તો સારામાં સારું રહેશે. સાથે આ બહારનો મંગળ, આ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, સમજશે. જ્યાં સુધી કમ્ફર્ટેબલ નહીં થાય ને ત્યાં સુધી વાત નહીં કરે અને પછી એની જોડે વાત કરશે. અને પોતાની ઉપર કોઈ પણ પરેશાની આવી હોય ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સારામાં સારો, જોરદાર. સાથે આ શુક્ર પર્વત છે. આ શુક્ર પર્વત સારામાં સારો છે. શુક્ર પર્વત પર 1, 2, 3, 4 આ બધી લક્ઝરી રેખા છે. આ સારામાં સારી ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળું ઘર, એસીવાળું. અને શુક્ર પર્વત થોડોક મધ્યમ છે, બહુ ફૂલેલો નથી, બહુ ઉઠેલો નથી, એટલે આ કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાવાળો છે. સાથે આ પ્રોગ્રેસ રેખા છે. જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરું ન થાય ને ત્યાં સુધી જમ્પ લેવાવાળો નથી. અને આને સારામાં સારો લક્ષ્મીપતિ યોગ કહેવાય. લક્ઝરી રેખા હોય સારામાં સારું, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ચંદ્ર પર્વત છે અને આ ચંદ્ર પર્વત ઉપર અહીંયા આગળ ક્રોસ જેવું નિશાન થઈ રહ્યું છે. બે પર ડાઉટ છે કે આછું છે પણ ક્રોસ જેવું નિશાન થઈ રહ્યું છે. આ એક નેગેટિવ નિશાની કહેવાય છે. આ વ્યક્તિ છે ને નેગેટિવ વિચાર વધારે આવે પોઝિટિવ કરતાં. અને બીજું, આ કંઈ પણ આમ કહેવાનો મતલબ કે કોઈ પણ કામ કરવા જાય ને તો પહેલાં પાછું હટ થાય. બીજું, આ વ્યક્તિને જલ તત્વથી ખાસ સાચવવાનું, એટલે પાણી છે એનાથી ખાસ સાચવવાનું, એની ઘાત આવી શકે. બીજું, આને સ્વિમિંગ પુલની અંદર 4 ફૂટ કે 3 ફૂટ હોય ને એમાં નાહવા જવાનું, પણ 6 ફૂટમાં નાહવા નહીં જવાનું. દરિયામાં જાય તો પાણી જોઈને ગાંડું નહીં થવાનું. બીજું, આને સપના પણ આવી શકે છે. એવા સપના કે હું તો હોય ને કે હું પડી ગયો છે કે પછી કાંઈ પડ્યો ના હોય, ત્યાં ને ત્યાં જ હોય, પણ એક આભાસ થાય.
કે હું પડી ગયો, એ રીતના સપના આવે. ઓડિયો દ્વારા કહી દઈશ વસ્તુ કરશે ફાયદો થશે. બાકી ચંદ્ર પર્વતનો ફૂલેલો દડા જેવો છે, મધ્યમ પણ સારામાં સારો છે. પહેલાં આ વ્યક્તિ કલ્પનાશીલ હશે, જે કલ્પના કરશે પદસ્થ કરવાવાળો છે અને દૂધની બનેલી તમામ વસ્તુઓ ભાવશે. અને આ એક્સપોર્ટ ઇમ્પોર્ટ છે, ઓનલાઈન બિઝનેસ છે, ટ્રાવેલિંગ છે, આ બધાની અંદર અને સારામાં સારું રહેશે અને પેટની ખરાબી કોઈ દી કંઈ ન થાય. અને આ સંગીત પર્સન છે, આ રાઉન્ડ થઈ રહ્યું, આ સંગીત જોરદાર અને આ બાર્ગેનિંગમાં જોરદાર હશે. અને કોઈ પણ પ્રોડક્ટ હોય કે 1000ની પ્રોડક્ટ હોય ને તો એ 800-900 કેમ ખરીદવી હોય, એ રીતે બાર્ગેનિંગ કરવામાં આ વ્યક્તિ માસ્ટર હશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. ચંદ્ર પર્વત સારામાં સારો છે. બીજું આ બુધ પર્વત છે. બુધ પર્વતમાં અહીંયા આગળ આ નિશાન થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે. આ છે ને નામ અને પ્રતિષ્ઠા થશે જોરદાર, કેમ કે જે બુધ પર્વત આગળ છે. આ સારામાં સારી નિશાની છે, માછલી થઈ રહી છે. આની નામ અને પ્રતિષ્ઠા જોરદાર થશે, કેમ કે આ શુક્ર વલયમાં થઈ રહી છે. જબરજસ્ત, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસની અંદર માસ્ટર છે. સાથે આ અંગૂઠો છે, અંગૂઠોની અંદર આ આડી લીટી છે. આ 42 વર્ષે ભાગ્ય ઉદય કરે અને આ એક ધન રેખા તરીકે પણ કહેવાય છે, સારામાં સારી. સાથે આનો ગુરુ, ચંદ્ર, મંગળ આ ત્રણેયનું કરવાનું છે. ઓડિયો દ્વારા કીધી વસ્તુ કરશે તેને ફાયદો થશે. સાથે શનિ, સૂર્ય, બુધ, મંગળ, શુક્ર આ બધા ગ્રહ છે સારામાં સારા. આ હાથ જોયો, આવો કોઈને હાથ હોય એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.